ના ભાઈ, એમાં નો કેવું.
બસ આવડી સાઈઝના જ બધા લેજો. અત્યારે જો આઠ વાગ્યા અને હજી એટલો ઝાકળ છે જો. હેલો એવરીવન, કેમ છો બધા મજામાં? જય દ્વારકાધીશ. આજે તો સવારમાં સાડા પાંચના ઉઠી ગયેલી હતી, કેમ કે જવાનું છે અત્યારે વહેલા ગામડે. અને અત્યારે જો નાહી ધોઈ અને ફ્રી થઈ, દીવાબત્તી કામ તો બધું ઘણું ખરું થઈ ગયું, કપડાં ધોવાઈ ગયા અને આજે તો ઘણો ટાઈમ મળ્યો, વળી વહેલા ઉઠી ગયા એટલે હવે નાસ્તો બનાવવાનો છે. તો બટેટા બાફવા મૂક્યા, મેં કીધું બટેટા પૌવા બનાવી નાખી. અને અવધની હસમુખ તો હજી ઉતા છે ત્યાં હું બની જશે, તો પછી ઉઠે પછી નાસ્તો કરીને પછી નીકળીશું. અને મારે તો આજે મંગળવાર રહેવાનો છે, તો મારે તો કંઈ નાસ્તો કરવાનો નથી, તો એ બાપ દીકરી ઉઠે પછી એને આપણે નાસ્તો કરાવીને પછી નીકળીશું. અને અહીંયા જે રીંગણી મેં કરેલી વાવેલી હતી ને ડબ્બામાં, પણ એને છે ને ફૂલ આવે ને ખરી જાય એવું થાય છે, તો હવે છે ને એને ત્યાં લેતી જવાની છે. તો હવે અત્યારમાં ડબ્બામાંથી કાઢતા જઈએ અને પછી નીકળીશું. તો વિડીયોમાં બધા કન્ટિન્યુ રહેજો. અને વરસાદ આવ્યો પછી એના વાળ નહીં ગયા નથી ગામડે, તો હવે હું છે ને આ બધી હાલત જોઈશું અને આંટો મારતા આવીએ મેં કીધું. અને આ સેન્ટિંગવાળા આવવાના હતા જોવા માટે કે લોખંડને એવું કેટલું જોઈશે, તો એ બધું કામ છે. તો હવે અત્યારે થોડી વાર રહીને નીકળવાનું જ છે. અત્યારે જો આઠ વાગ્યા અને હજી એટલો ઝાકળ છે જો. આઠ વાગ્યા બહાર નીકળી ગયા છે બહાર, અને હજી ઝાકળ કઈ આગળ તો દેખાય ને એવું છે બધું. હોય માં પલાળ દીધો. ત્યાં અહીંયા પાણી જાય છે રોડ ઉપર છે. જો ડ્રેગનફ્રુટ લાવ્યા એ અહીંયા જો વાવી દીધા છે અને રીંગણી જો કાઢીને અહીં વાવી દીધી. જો મોટું ડ્રેગનફ્રુટ હતું એનું કટિંગ કરી નાખ્યું.
એક
સાવી અંદર છે ખાના માથે. હેલો એવરીવન, કેમ છો બધા મજામાં? જય દ્વારકાધીશ. ને આજે જો આપણે સાડા નવ થઈ ગયા, અત્યારે વિડીયો શરૂ કર્યો છે અને જવું છે આપણે નાળિયેરીના રોપા લેવા. તો હવે ત્યાં જઈએ અને જોઈએ હવે જે મળે ને. હા, એને કીવી કહેવાય, કીવી. તો જઈ અને જોઈએ ને હવે કયા રોપા મળે. તો અમારે તો ડીટીના વાવવાના હતા, પણ અહીંયા નથી મળતા. એ તો આમ વેરાવળ સોમનાથ બાજુ મળે, તો એ તો હમણાં કાંઈ મેળ નહીં રહે. પણ અત્યારે અહીંયા જે મળે એ લઈ ને બે ત્રણ તો મેં કીધું વાવી દઈએ તો થતી થાય, અને બાકી બીજા હવે એ બાજુથી લાવવાના છે ડીટીના, પણ હવે એ ક્યાંક કોન્ટેક્ટ કરશું ને એ પ્રમાણે લાવીશું. તો હવે અત્યારે નીકળીએ અહીંથી. તો નાળિયેરી છે અહીંયા વાવેલી ને અહીંયા રોપા લેવા આવ્યો, પણ ગારો જો ગાડી બહાર મૂકી ગારામાં જાય. રવની બેન તો નાળિયેર જ જો, અમારા નાળિયેર જો અત્યારમાં એક પૈન આવી ચોખ્ખું નાળિયેરીનું વન છે. એ નાની હજી વાવેલી છે. પાણી ભર્યા ભાઈ અમારે મહુવામાં છે ને આ વર્ષે પાણી પાણી જ છે, બધે પાણી નિકલ નથી થયો એટલા છે. ઓહ, પાછળ મસ્ત બેકગ્રાઉન્ડ આવતું હશે, કેમ કે લીલું લીલું છે બધું, નાળિયેરી ને એવું છે બધું. પાણી જો હવે ત્યાં હજી જો જાય જ છે, થોડા થોડા નિકાલ થાય છે. ગારામાં જવું પડ્યું, ક્યાં હાલવું એમ પગ દેવાય એવું. અરે અરે, બસ આવડી સાઈઝના જ બધા લેજો. કેટલા લેવા છે? વધારે લઈ લે. એ નાનો છે રે, સહેજ મોટો હાથ તમે તમારા હાથમાં છે ને આવડા જ લેજો.
આપણે કોણે કે પછી ડાલે તમને ખબર ડાલે
હા, કોળે. અરે
એમ નહીં,
નાળિયેર કેટલા છે?
તો તમને ખબર હોય તો ઓલા ભાઈ મંગાભાઈ એસટી માં ગુજરી
છે ને? જો આ ત્રણ લીધા, પાછું કીધું કે મુકું બે વધારે લઈ લો, પાછા બે લેવાઈ જાય, પાંચ રોપા. મેં કીધું થઈ જાય ને કરે. હે નાળિયેર? હા બેટા, જો આપણે આ વાવવાના છે, આમાંય નાળિયેર આવશે, આપણે ઘરે વાવવાના છે નાળિયેર. હા, આને વાવવાના છે, આપણે ઘરે ઘરે વાવવાના છે. આમાંય નાળિયેર, આમાંય નાળિયેર આવશે. જો દીકરાને હે ને નાળિયેર બહુ ભાવે કા? હા.